Guys, અમે લોકો રાણક હોસ્ટેલમાં રહીએ છીએ અને અમે લોકો હમણાં લંચ કરવા આવ્યા હતા મેસમાં. અમે લોકો બહુ બધી વાર કમ્પ્લેન કરીએ છીએ કે અમારા ફૂડમાં ઇન્સેક્ટ્સ અને બધું આવે છે, પણ they are not taking seriously. They are telling કે બધું નહીં આવતું. અને હમણાં અમે લોકો લંચ કરતા હતા, અમે દાળને શાક, દાળને ભાત લીધું છે. મેં એક રોટલી પણ ખાધી શાક સાથે. અને મારા રાઈસમાંથી આ નહીં ખબર કયું વોર્મ છે, I don't even know the name, એ નીકળ્યું છે.
યાર, બ્લર કેમ થઈ ગયું છે?
બ્રો.
રાણક હોસ્ટેલમાં રહું છું. અહીંયા આગળ ખાવામાંથી કંઈ ને કંઈ નીકળતું જ હોય છે, જીવાત છે, ઈયળ છે. અને હું બે દિવસ પહેલાં જ બીમાર થઈ છું અને કાલે જ મેં હોસ્પિટલમાં પ્રાથમિક જે સારવાર કેન્દ્ર છે વલ્લભ વિદ્યાનગર, ત્યાં બતાવીને આવી છું. તો બીમાર થઈએ તો એનું જવાબદાર કોણ? હા, કરી હતી રજૂઆત અને પ્રિન્સિપલને પણ જણાવવામાં આવ્યું હતું પહેલાં, પણ એની કોઈ કાર્યવાહી આગળ કરવામાં આવી નથી.
અમે લોકો રાણક હોસ્ટેલમાં રહીએ છીએ, Anand વલ્લભ વિદ્યાનગર રોડ પર. રાણક હોસ્ટેલમાં મેસ છે ને, તેમાં ખાવાનું બહુ જ અનહાઇજેનિક આપે છે. અમે લોકો એકવાર ટેસ્ટ સાથે બી કોમ્પ્રોમાઇઝ કરવા રેડી છીએ, પણ એ લોકો ફૂડમાં વોર્મ્સ ને એ બધું નાખીને આપે. એ લોકો નથી નાખતા, પણ જે બી આવે છે તે બધું અમે લોકો નહીં ખાઈ શકીએ. એ લોકોનું પોતાનું ફેમિલી બી, તમે લોકો જ કહો, તમે લોકો બી એ વસ્તુ ખાઈ શકો? એમાં માખીઓ હોય છે. ગઈકાલે તો મારા મારા ભાતમાંથી જીવડું નીકળેલું આટલું મોટું, અને આની ખીરમાંથી એક સાપોલિયું જેવું નાનું નીકળ્યું કે જીવતું હતું હજુ અંદર અને તરતું હતું અંદર. ના એકલો અમારો ઇસ્યુ નથી, આ બહુ વર્ષોથી આ ઇસ્યુ ચાલે છે. અમે લોકો કંઈ બી કમ્પ્લેન કરીએ, એ લોકો આગળ પ્રોસિજર કરવા જ નથી દેતા ને અમને લોકોને હોસ્ટેલમાંથી રિફંડ બી નથી આપતા. એવું કહીને કે અમે લોકો રિફંડ નહીં આપીએ, તમારે જે કરવું હોય તે કરી લો. ને અમે લોકો અમારે ઇસ્યુ લઈને છે તો એ લોકો એવું કહે કે તમે લોકો ઇસ્યુ લઈને આવો છો, બીજા કોઈને ઇસ્યુ નથી થતો. હવે બીજા કોઈ ઊભા નથી થતા કે ઇસ્યુ છે, તો અમે લોકો શું કરીએ? પછી પાણીનો બી બહુ પ્રોબ્લેમ છે. પાણી બી એ લોકો ગમે ત્યારે બંધ કરી દે છે. પછી એસીનું બિલ બી અમને લોકોને પ્રોપર બિલ નથી આપતા. બહુ બધા ઇસ્યુ છે અને વોર્ડન પણ અહીંયાના બહુ જ રૂડ છે. અમે લોકો કંઈ બી વાત કરવા જઈએ ને, એ લોકો અમને કાપી જ કાઢે છે. કંઈ બી બોલવા જ નથી દેતા અમને લોકોને કે શું ઇસ્યુ છે, શું છે. ગઈકાલે બી અમને લોકોને બધાને બોલાવ્યા તો અમારા અવાજ કરતા તો મોટો એ લોકોનો અવાજ છે, એટલે અમારે કમ્પલસરી ચૂપ જ થઈ જવું પડે. આગળ કંઈ અમારાથી બોલાય નહીં, કારણ કે અમે લોકો અહીંયા એકલા એ લોકોની હોસ્ટેલમાં રહીએ.